સુશાસન દિવસ અંતર્ગત થરાદ ખાતે મેગા મેડિકલ કેમ્પમાં સઘન સારવાર. પૂર્વ વડાપ્રધાન શ્રી અટલ બિહારી વાજપેયીના જન્મદિવસે આજે થરાદમાં મેગા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. મેગા મેડિકલ કેમ્પમાં આજે 5,000થી વધુ લોકોએ પોતાની આરોગ્ય તપાસ કરાવી. તમામ રોગની સારવાર માટે થરાદ ખાતે નિષ્ણાંત ડોક્ટરો દ્વારા સઘન સારવાર મળતા લોકોએ અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીનો આભાર વ્યક્ત કર્યો હતો. વિધાનસભા અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીના માર્ગદર્શન હેઠળ આજે થરાદની સરકારી વિનિમય કોલેજ ખાતે મેગા મેડિકલ કેમ્પનું આયોજન ગુજરાત સરકારના આરોગ્ય વિભાગ તેમજ બનાસ મેડિકલ કોલેજ દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં 50થી વધારે નિષ્ણાંત તબીબોની ટીમો તેમજ મેડિકલ સ્ટાફ સાથે હાજર રહી સારવાર આપી હતી. આ મેડિકલ કેમ્પમાં ન માત્ર સારવાર પરંતુ અત્યાધુનિક મશીનો દ્વારા પણ ગંભીર રોગોની ચકાસણી કરવામાં આવી હતી. કેન્સર તેમજ હૃદય રોગને લગતા રોગોને નિદાન માટે ખાસ વ્યવસ્થા ગોઠવવામાં આવી, જેમાં સ્થાનિક લોકોએ પોતાના સ્વાસ્થ્યને લગતી તપાસ કરાવી. અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી મેગા મેડિકલ કેમ્પની મુલાકાત દરમિયાન સારવાર લઈ રહેલ તમામ લોકો સાથે રૂબરૂ મુલાકાત કરી મેડિકલ કેમ્પની વિગત મેળવી. અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે આજે થરાદમાં મેગા મેડિકલ કેમ્પમાં લોકોને સઘન સારવાર આપવામાં આવી રહી છે, જેમાં અમદાવાદના નિષ્ણાંત તબીબોની ટીમ સારવાર આપી રહી છે. થરાદમાં લોકો સેવાના કામમાં અગ્રેસર હોય છે. આજે મેડિકલ કેમ્પમાં લોકોએ સાચી શ્રદ્ધા અને નિષ્ઠાપૂર્વક સેવા કરી જનસેવા એ જ પ્રભુ સેવાની પરિકલ્પના સાર્થક કરી રહ્યા છે. આ મેડિકલ કેમ્પમાં જે પણ લોકોને ગંભીર પ્રકારની બીમારી જણાશે તો તેમને વધુ સારવાર અર્થે અમદાવાદ લઈ સારવાર આપવામાં આવશે. આજે મેડિકલ કેમ્પમાં કેન્સર તેમજ કિડનીના ગંભીર બીમારીનું પણ સ્ક્રીનિંગ થઈ રહ્યું છે, જેથી ગંભીર બીમારીઓમાં લોકોને રોગમુક્ત કરી શકાય. આવતીકાલથી કેન્સર રોગોની ચકાસણી માટે મેમોગ્રાફી વાન ગામે ગામ ફરશે. સાંસદ પરબતભાઈ પટેલે જણાવ્યું, આજે આરોગ્યની જાળવણી ખૂબ જ જરૂરી છે. વધુ પડતા રાસાયણિક ખાતરના ઉપયોગના કારણે આજે ગંભીર બીમારીઓનું પ્રમાણ વધ્યું છે. થરાદ ખાતે આજે જ્યારે આ મેડિકલ કેમ્પનું આયોજન થયું છે, તેમાં લોકોને ઘર આંગણે સારવાર મળી રહી છે. આ પ્રકારના આયોજન બદલ હું સમગ્ર ટીમને અભિનંદન પાઠવું છું. આજે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી થકી આજે આયુષ્માન કાર્ડ મળ્યું છે, જે મુશ્કેલીમાં આપણને મદદરૂપ થઈ રહ્યું છે. આજે આ મેડિકલ કેમ્પના કાર્યક્રમમાં અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી, સાંસદ પરબતભાઈ પટેલ, રાધનપુર ધારાસભ્ય લવિંગજી ઠાકોર, બનાસ મેડિકલ કોલેજના પ્રમુખ પીજે ચૌધરી, પક્ષના આગેવાન કનુભાઈ વ્યાસ, શૈલેષભાઈ પટેલ, જીવરાજભાઈ, રૂપસીભાઈ, ઉમેશસિંહ, બાબરાભાઈ, દાનાભાઈ તેમજ મોટી સંખ્યામાં થરાદના નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ મુરજી ચૌધરી, બ્યુરો ચીફ, બનાસકાંઠા.
આજે મારા મતક્ષેત્રની અંદર થરાદમાં સર્વરોગ નિદાન કેમ્પ અને સારવાર અને ખાસ કરીને અમદાવાદ સિવિલમાંથી UN Mehta, kidney institute, cancer institute, આ બધામાંથી અને બનાસ મેડિકલ કોલેજ અને ખાસ કરીને રાજ્યનું આરોગ્ય વિભાગ, એ તમામના સહયોગના કારણે આજે એક મોટો કેમ્પ આજે રાખવામાં આવ્યો છે. અત્યાર સુધીમાં લગભગ 4,000થી વધારે કેસીસ અલગ અલગ ડિસીઝના નીકળ્યા છે. અત્યારે જેટલું થઈ શકે તે સારવાર અહીંયા જ આપીશું. જરૂર પડે કોઈને ઓપરેશન કરાવવું પડશે હાર્ટનું કે કિડનીનું કે કોઈ, તો એને રિફર કરીને ત્યાં સુધીની વ્યવસ્થા પણ મેડિકલ કોલેજ અને અમારી આખી ટીમ સાથે મળીને આરોગ્ય વિભાગની કરશે. જનસેવા એ પ્રભુ સેવાનો આ સંકલ્પ આજે અનેક કાર્યકર્તાઓ, આગેવાનો પણ જે જોડાયા છે, ડૉક્ટર મિત્રો પણ જોડાયા છે, પેરામેડિકલ સ્ટાફ પણ જોડાયો છે. હું તમામનો હૃદયપૂર્વક આ વિસ્તારના પ્રજાજનો વતી ખૂબ ખૂબ આભાર માનું છું.